ગઝલ મધ્યમ બહર. સમાજ છે ભાઈ આપ માપશે ને તોલશે, સમાજ છે ભાઈ માપશે ને તોલશે, કદી રાધા તો ક્યાંક મીરાને ખોલશે. સમાજ છે ભાઈ માપશે ને તોલશે, કદી રાધા તો ક્યાંક મીરાને ખોલશે. સીતા ને દ્રૌપદીના નામ આખા બોલશે, સીતા ને દ્રૌપદીના નામ આખા બોલશે. ગાર્ગી મૈત્રેયની વિદ્વતાને કોણ ઢંઢોળશે? કદી રાધા તો ક્યાંક મીરાને ખોલશે. અબળા ને સબળા પગ કેરી પાણીએ ઢોળાશે. અબળા ને સબળા, કેટલાકના માટે બધા જ સરખા હોય. અબળા ને સબળા પગ કેરી પાણીએ ઢોળાશે, કાંટા કચડીને પણ મીઠી બોરડી ઝંઝોળશે. કાઢી જ લેવાનું બધું. કાંટા કચડીને પણ મીઠી બોરડી ઝંઝોળશે, કદી રાધા તો ક્યાંક મીરાને ખોલશે. નાત જાત, નાત જાત ઊંચ નીચ ભેદભાવો કેટલા, નાત જાત ઊંચ નીચ ભેદભાવો કેટલા, ફણીધર નાગ થઈ જીવતર પર ડોલશે, કદી રાધા તો ક્યાંક મીરાને ખોલશે. નામ ઉપનામો મજાના બધાય અકરામો, અકરામો એની ભેટ સોગાત. નામ ઉપનામો મજાના બધાય અકરામો, ને પછી છાને ખૂણેથી ઉર્મિઓને છોલશે, કદી રાધા તો ક્યાંક મીરાને ખોલશે. બીજી એક રચના, લાંબી બહરની રચના છે, ગઝલ જ છે. કેટલુંક હજુ ગુંગળાવા દેશો, કેટલુંક હજુ ગુંગળાવા દેશો, હવે તો એને કહેડાવા દો. આમ તો મૂળ શબ્દ પહેલા કહેવા દો એવું મૂકેલું, પરંતુ પછી રદીફ કાફિયા મળતા નહીં હતા એટલે થોડુંક કહેવા દો ને બદલે કહેડાવા દો શબ્દ પ્રયોગ કર્યો. કેટલુંક હજુ ગુંગળાવા દો, હવે તો એને કહેડાવા દો, આંસુઓ જે સૂકવી નાખ્યા કદીક એને તો વહેડાવા દો. સમાજ, વ્યવહાર, સંતાન ને ઘર કુટુંબ એ બધું સંભાળે. સમાજ, વ્યવહાર, સંતાન ને ઘર કુટુંબ એ બધું સંભાળે. એને પોચી લાગણીઓ છે, એને પોચી લાગણીઓ છે, કદીક તો એને ઢોળાવા દો. રીત રિવાજો, રીત રિવાજો ક્રિયાકાંડો નાત જાતના વાડા કેટલા, રીત રિવાજો ક્રિયાકાંડોના નાત જાતના વાડા કેટલા, અબળા નથી રહી હવે, અબળા નથી રહી હવે, એને જીવન રાહ કંડારાવા દો. ને અનિલાબેન, દર્દ સઘળા જે ધરબી નાખી, દર્દ સઘળા જે ધરબી નાખી, હસતા હસતા જીવી જાણે. દર્દ સઘળા જે ધરબી નાખી, હસતા હસતા જીવી જાણે. નિસ્વાર્થ સ્નેહ બસ એને હૈયે, નિસ્વાર્થ સ્નેહ બસ એને હૈયે, અંતર ફોરમ ફેલાવા દો. દરેક નારીની અંદર આ તાકાત છે. અને છેલ્લા બે શેર થોડા અંગત.
ને ફરિયાદ તો ઈશ વીણ રીતે, ને ફરિયાદ તો ઈશ વીણ બીજી કરવાની કોને? ને ફરિયાદ તો ઈશ વીણ બીજી કરવાની કોને? અરજ એટલી કે આવતો ભવ પણ એ જ સંગાથમાં મહેકાવા દો. ને છેલ્લો શેર, પ્રેમ એનો એ કાયમ રહેશે, પ્રેમ એનો એ કાયમ રહેશે, જન્મ જન્મનો નાતો છે. પ્રેમ એનો એ કાયમ રહેશે, જન્મ જન્મનો નાતો છે. ચાંદલો ભલે ને ભૂસાયો પણ, ચાંદલો ભલે ને ભૂસાયો પણ, એ જ સૌભાગ્ય રહેવા દો. આંસુઓ જે સૂકવી નાખ્યા, કદીક તો એને વહેડાવા દો. સોરી, છેલ્લે થોડીક.